નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. આજનો કપાસનો ઊંચામાં ઊંચો ભાવ સત્તરસો ને પંદર રૂપિયાનો રહેલો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની વાત કરીએ તો તેરસોથી સત્તરસો ને પંદર રૂપિયા, અમરેલી નવસો ચાલીસથી સોળસો ને અડતાલીસ રૂપિયા, સાવરકુંડલા ચૌદસોથી સોળસો ને પચાસ રૂપિયા, જસદણ ચૌદસોથી સોળસો ને પંચાવન રૂપિયા, બોટાદ તેરસો એકથી સોળસો ને અડસઠ રૂપિયા, ગોંડલ અગિયારસો અગિયારથી સોળસો ને એકાવન રૂપિયા, કાલાવડ એક હજારથી ચૌદસો રૂપિયા, બાબરા ચૌદસો બાસઠથી સોળસો ને સિત્તેર રૂપિયા, જેતપુર સાતસો સેતાલીસથી સોળસો ને દસ રૂપિયા, વાંકાનેર અગિયારસોથી સોળસો ને પચાસ રૂપિયા, રાજુલા એક હજાર એકથી સોળસો ને સાઠ રૂપિયા, હળવદ નવસોથી પંદરસો ને સેતાલીસ રૂપિયા, બગસરા એક હજારથી સોળસો ને બે રૂપિયા, ભેસાણ એક હજારથી સોળસો ને ચાલીસ રૂપિયા, ધારી એક હજાર એકાણુંથી પંદરસો ને પંચાવન રૂપિયા, ધ્રોલ બારસોથી પંદરસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.